આપનું નામથી સ્ટાર્ટ.
મારું નામ ગ્રીષ્મા ગોહેલ છે. હું ઇન્દુભાઈ સ્કૂલ ઓફ આર્કિટેક્ટમાં ડિપ્લોમા ફર્સ્ટ યર આર્કિટેક્ટમાંની સ્ટુડન્ટ છું. અમે અહીંયા સ્વામી વિવેકાનંદ નો આજની તારીખ અગિયાર સપ્ટેમ્બરના જ્યારે સ્વામી વિવેકાનંદ શિકાગો શહેરમાં ગયા હતા અને પાંચ મિનિટની એમની સ્પીચ લીધી હતી, એમનું અમને બહુ બધું જાણવા મળ્યું છે. બધે બધેથી પહેલાં આપણા રાજકોટના મંત્રી આવ્યા હતા. એમને એમને યુવા યુથ માટે બહુ બધું જાણકારી દીધી હતી અને બહુ બધી માહિતી આપી હતી. એમને યુવા યુવાઓને આગળ વધવા માટે પ્રેરણા દીધી હતી. એ એમની વાતો સાંભળીને આમ અંદરથી પ્રેરણા મળી બહુ બધી અને ઉત્સાહથી એમને જે કાર્ય કરવા દીધું હતું અમને કે તમે લોકો બધા સિલેક્ટ થાઓ યુથમાં અને જાઓ દિલ્હી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સામે બોલવા માટે કે યુવા કેવું હોવું જોઈએ. અને અમને એક ચેલેન્જ દીધો હતો કે અમે લોકો બી જાય, રાજકોટમાંથી બહુ બધા સ્ટુડન્ટ સિલેક્ટ થાય અને આગળ વધીએ.
આપનું નામ?
મારું નામ પ્રાંજલ જારસાનિયા. હું ઇપ્સાનો સ્ટુડન્ટ છું, Diploma in Architecture year one. આજે અમે રામકૃષ્ણ આશ્રમ આવેલા છીએ. અ, સ્વામી વિવેકાનંદે શિકાગો સ્પીચ દીધેલી હતી, એની એનિવર્સરી હતી, એના માટે. સો અહીંયા એક યુથ કન્વેન્શન છે નેશનલ લેવલનું અને ઘણી મોટી પર્સનાલિટીઝ આવેલી છે, જેમ કે બાલકૃષ્ણ પિલ્લે છે, પછી મિસ્ટર સુબ્રમણ્યમ છે, મનસુખભાઈ હતા સવારના, પછી દર્શિતાબેન હતા આપણા ધારાસભ્ય, બધા આવેલા હતા. બધાના ઇનપુટ્સ અમને જાણવા મળ્યા. સવારના મનસુખભાઈએ સારો સેશન આપ્યો હતો લીડરશિપ ક્વોલિટીઝનો અને અત્યારે બી મિસ્ટર સુબ્રમણ્યમ સેશન લે છે લીડરશિપ ક્વોલિટીઝનો. અને વચ્ચે વચ્ચે અમને અહીંના લાઈક જે સ્વામી છે એ લોકોનો ઇનપુટ મળ્યો હતો, લાઈક જે સારી ક્વોલિટીઝ છે જે અમારે યુથે અક્વાયર કરવી જોઈએ, લાઈક લાઈફ અમારી ડેલી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ, એનું ઘણું જાણવા મળ્યું છે. અને so far it has been a good session.
Okay, Swaminarayan વિવેકાનંદજીના વિચારોને અનુલક્ષીને આપણે બે શબ્દો શું કહેશો?
I guess uh, Swamiji, like, he considered education above everything else. So he એજ્યુકેશનને બહુ ઇમ્પોર્ટન્સ દેતા હતા એન્ડ એ સરસ્વતીના ભક્ત હતા મોટા. લાઈક શિકાગો ગયા, અમને ડોક્યુમેન્ટરી પણ આજે બતાવી હતી. શિકાગો ગયા ત્યારે એને ઘણો સ્ટ્રગલ આવ્યો હતો, but he stayed strong through it all. અને સ- સરસ્વતીની ભક્તિ અને એનું જ્ઞાન પ્રત્યે જે ઓલું લગાવ હતો, એના લીધે he stayed strong and he gave a speech.